ગુજરાતમાં પુલ બેસી જવાની કોઝવે તૂટી જવાના બનાવો વધ્યા ગુજરાતમાં પુલ બેસી જાય કોઝવે તૂટી જાય એવા જ બનાવો બનતા જોવા મળે છે જૂનાગઢ માંગરોળના ઓજી વિસ્તારમાં માંગરોળ તાલુકા પંચાયત દ્વારા લોકોને સુવિધા માટે વોકડા ઉપર કોઝવે બનાવવા ગ્રાન્ટ ફાળવવામાં આવી પરંતુ આ કોઝવેની રિયાલિટી ચેક કરતા આ કોઝવેનું કામ લોટ પાણીને લાકડા જેવું થયું હોવાનું સામે આવ્યું હતું સ્ટોરી રિપોર્ટ બાય પ્રતાપસિંહ સોદિયા આ પુલ તાલુકા પંચાયત દ્વારા આશરે ત્રણથી ચાર મહિના પહેલાં બે લાખ જેટલી રકમના ખર્ચા આ પુલ બનાવેલો છે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આ પુલ બનાવેલું છે અંદાજિત બે લાખ જેટલી રકમનો ખર્ચ થયેલ છે અને આ પુલને ત્રણ મહિના થયા નથી તો આ પુલ તમને તૂટી ગયેલું છે અને અમે કોન્ટ્રાક્ટરને પણ જાણ કરેલી છે અને એકવાર ટીડીઓને પણ મૌખિક ફરિયાદ કરેલ છે પણ અત્યાર સુધીમાં આનું કોઈ નિરાકરણ આવેલ નથી ભ્રષ્ટાચારથી એવો તો સ્પષ્ટ દેખાઈ રહ્યું છે એમાં કંઈ કહેવાની જરૂર જ નથી જો બે લાખ રકમ જેટલી ગ્રાન્ટના અંદર જો આવો ત્રણ મહિનાના અંદર જો આ ફાટી જતું હોય તો આપ નજરે જોઈ શકો છો તો આનો કોઈ ભ્રષ્ટાચાર તો સામે સાબિત થાય છે કહેવાની કઈ જરૂર હોતી જ નથી ત્રણ મહિના પહેલા કરવા આવેલું છે આ અંદાજિત બે લાખની રકમ જેટલા ખર્ચ માટે તૈયાર થયેલું છે આ કોઝવે ત્રણ મહિના થયા નથી આ તમે કોઝવેમાં તિરાડું દેખી શકો છો ભાગ બેસી ગયો છે પુલ આખું અલગ થઈ ગયેલું છે અમે કોન્ટ્રાક્ટરને પણ જાણ કરેલી છે એનું પણ રેકોર્ડિંગ છે અમે ટીડીઓને પણ ફરિયાદ કરેલી છે પણ અત્યાર સુધીમાં આનું કોઈ નિરાકરણ આવતું નથી આ સરકારના એટલા મોટા કોન્ટ્રાક્ટરો એવા ભ્રષ્ટાચાર કરે છે કે આના અંદર સરકાર એટલી ગ્રાન્ટ ફાળવે છે સારામાં સારી એવી ગ્રાન્ટ આપે છે આ બે લાખનું કામ જેટલું દેખાતું નથી અત્યારે આ પુલ એના બિલની રકમ ટેન્ડરની રકમ પૂરી નથી થતી પૂરું નથી રહેતું ત્યાં સુધીમાં તો આ પુલ તૂટી જાય છે ખુશખબર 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 કચ્છ ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવીમાં આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખદરાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે તાજા શાકભાજી અને ફ્રૂટ નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ પદયાત્રીઓ કેમ્પ માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે તો આવો અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો સ્થળ નખત્રાણા વિરાણી રોડ દર્શન કિરાણાની સામે નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં કાંજીભાઈ ચૌહાણ સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન